આ અકસ્માતની જ્યારે જાણ થઈ ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શિવરાજસિંહને અમે સાથે હતા અને એક મિનિટ પછી કોઈએ કહ્યું કે કદાચ કદાચ વિજયભાઈ પણ આ જ પ્લેનમાં છે, ત્યારે એવું લાગ્યું કે કદાચ જે શબ્દ છે એ શબ્દ ખોટો પડે, નથી જ આત્મવિશ્વાસ સાથે કોઈ કહે, પરંતુ હોનીને કોઈ ટાળી શકતું નથી. જે બનાવ બન્યો ત્યારે વિજયભાઈ પણ એ જ પ્લેનમાં હતા. એની ખરાઈ જ્યારે થઈ ત્યારે હૃદય ધબકારા ચૂકી જાય એ પ્રકારનો એક આંચકો જરૂર લાગ્યો. વિજયભાઈ માટે તો ઘણું બધું કહ્યું. મને લાગે છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં કોર્પોરેટર, સ્ટેન્ડિંગ ચેરમેન, મેયર, સંકલ્પ પત્ર અમલીકરણ કમિટી ચેરમેન, મહામંત્રી, રાજ્યસભા, ધારાસભ્ય, મંત્રી, મુખ્યમંત્રી અને પ્રભારી, એક પણ હોદ્દો જો કોઈએ, બધા જ હોદ્દા જો કોઈએ ભોગ્યો એમાં વિજયભાઈ હતા. પણ આ દરેક ભૂમિકામાં એમણે જે સંબંધો વધાર્યા અને પોતે પોતાની સક્ષમતા પુરવાર કરી, એના જ કારણે એમની અંતિમ યાત્રામાં આખું રાજકોટ અને ત્યાર પછીની અનેક પ્રાર્થના સભાઓમાં જે લોકો ઉમટી પડ્યા છે એ જ બતાવે છે કે વિજયભાઈએ ખૂબ જ પ્રેમ આપ્યો અને ખૂબ જ પ્રેમ એ પામ્યા છે. આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમનું ફેમિલી એ અહીંયા છે. પણ ફેમિલી એટલે એમના પત્ની કે બાળકો નહીં, આપણે બધા જ એના ફેમિલીના સભ્યો છીએ. આપણા બધા જ ઉપર આ દુઃખ પડ્યું છે, પણ એને સહન કરવાની તાકાત ભગવાન આપણને બધાને આપે એવી આપણે પ્રાર્થના કરવી પડે. અને એમણે જે પગદંડી ચિતરી છે એ પગદંડી ઉપર ચાતરીને આગળ જવા માટેનો સંકલ્પ જો આપણે કરીએ તો જ ખરા અર્થમાં આપણે શ્રી વિજયભાઈ રૂપાણીજીને શ્રદ્ધાંજલિ આપેલી ગણાશે.